નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ઘુઘરીયાળી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય 16મા પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે. અહીંયા નવચંડી યજ્ઞ તથા શેરડીના માંડવા રોપવાનું પણ ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આપણી સાથે માતાજીના સેવક શ્રી બળવંતસિંહજી દાયમા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બળવંતસિંહ દાયમા, ગામ મોરૈયા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા નામથી પ્રખ્યાત છે?
મોરૈયા ગામની અંદર મહાદેવ, મોરિયાના મહાદેવની પાછે ઘુઘરિયાળી મેલડી તરીકે આ મંદિર પ્રખ્યાત છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી?
આ મંદિર લગભગ મારા પહેલાં ત્રણેક પેઢી પહેલાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને આ માતાજીને અમે ત્યાંથી પૂજીએ છીએ.
આ મંદિર દ્વારા અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો થાય છે?
આ મંદિરની અંદર દર રવિવારે લગભગ એક વર્ષના 50-52 રવિવાર થાય એટલે દર રવિવારે માતાજીની ગાદી નાખવામાં આવે છે અને ભાવિ ભક્તો જે દુખિયારા માણસો છે તે અહીંયા આગળ આવે અને આવ્યા પછી જેમનું દુઃખ દૂર થાય તો એમને માતાજીનું કે કોઈ પિતૃનું કોઈ નડતર હોય તો એનું કોઈ સોલ્યુશન આવે અને એનું કામ પૂર્ણ થઈ જાય. અને કોઈ દીકરાની બાધા હોય તો અમે માતાજીના માંડવા લેખે અહીંયા આગળ એક શેરડીનો આંટો રોપીએ અને દર 6-5 અમારી નવચંડી થાય છે, જે માતાજીની 2009ની અંદર પ્રતિષ્ઠા થયેલી છે. તો એ દિવસે અમે બધા આખા વર્ષના માંડવા એક જ દિવસે નાખી દેવામાં આવે છે.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમ અહીંયા યોજાશે?
આજે આખા દિવસની અંદર સવારે માતાજીના માંડવા નાખવાના, માતાજીનો પછેડો ફૂલનો ચડાવવાનો, નવચંડી આખો દિવસ રહેશે, 5:30 શ્રીફળો હોમાશે અને રાત્રે ડાક નંબરનો કાર્યક્રમ રાખવામાં આવશે. બધા ભુવા ધૂણવા માટે આવશે અને બધા ભક્તો નાનું મોટું દુઃખ હોય તો પૂછશે.
માતાજીના સેવક તરીકે અમારા દર્શકોને શું મેસેજ આપશો સાહેબ? ખાસ?
હું લગભગ 95થી 2000 તાલુકા પંચાયત સાણંદના પ્રમુખ તરીકે હતો અને 97ની અંદર હું માતાજીના ભુવા તરીકે અહીં સ્થાપિત થયો. અને દરબારોની અંદર જે મારા અગાઉ બે ભુવા હતા, અમારે કાળુ બાપા અને પોપટ બાપા, એમના પછી ત્રીજા નંબરના ભુવા તરીકે હું બળવંતસિંહ તરીકે હું ભુવા તરીકે અહીં સ્થાપિત થયો. અને પછી માતાજીની ગાદી નાખવામાં આવી અને જમજમ માણસો આવતા ગયા, નાગરિકો આવતા ગયા, એમ એમનું દુઃખ દૂર થતું ગયું. કોઈ નાના મોટા દેવના દુઃખ હોય, કોઈ પિતૃથી દુઃખી હોય, કોઈ બાળકથી દુઃખી હોય, તો દરેક દુઃખ દૂર થતા ગયા. અને આજુબાજુ કે ગમે ત્યાં જે અંધવિશ્વાસમાંથી લોકો જે અંધવિશ્વાસમાં દોડ કરે છે અને અંધવિશ્વાસમાંથી બહાર કાઢવાનું કામ આપણે કરી રહ્યા છીએ. અને હું ભણેલો ગણેલો માણસ છું એટલે કે ભાઈ આ બધાને એવું સમજણ આપું છું કે ભાઈ અંધવિશ્વાસની અંદર રહેશો નહીં અને ખરેખર તમારું કામ થઈ જાય તો અમુક જે ભુવાને રીતે જે લોકો બચારા ગુમરાહ થઈ અને લોકો જે ખૂબ દુઃખી થાય છે, તો આપણે દુઃખમાંથી દૂર લોકોને કરીએ છીએ.
ખૂબ આભાર સાહેબ, thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હિંમતભાઈ વાઘેલા.
હિંમતસિંહજી, શું જણાવવા માંગશો આજે આ માતાજીના અવસરના નિમિત્તે?
આજે માતાજીનો પટોત્સવ છે, ઘુઘરિયાળી માતાનો. દર વર્ષે એમની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે માતાજીનો પટોત્સવ રાખવામાં આવે છે અને આમાં હજારો ભાવિક ભક્તો લાભ લે છે ભજનનો, અને રાત્રે માતાજીનો માંડવો હોય તેનો વેરાડી ઝૂણાનો દરેકનો લાભ લે છે. બીજું કે અહીંયા બિલકુલ અંધશ્રદ્ધા ચલાવવામાં આવતી નથી. ભુવાજી તરફથી પણ એવું મેસેજ છે કે કોઈ પણ અંધશ્રદ્ધામાં પડવું નહીં, અને અંધશ્રદ્ધા જેવું લાગે તો ભુવાજી સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે ભાઈ, આ વાત તદ્દન ખોટી છે, કોઈ દૈવિક કોઈ એવું કોઈ ઉપાધિ છે નહીં. તમને માનસિક રોગ છે કે કોઈ શારીરિક રોગ છે તો ડૉક્ટર પાસે જાઓ, તો એ તાત્કાલિક ડૉક્ટર પાસે મોકલે છે, એ અંધશ્રદ્ધામાં નાખતા નથી. બીજું કે એમણે કોઈ પણ દારૂ વ્યસની કોઈ માણસો આવે છે તો એમણે પણ દારૂના વ્યસનમાંથી મુક્ત કરવા માટેના તમામ પ્રયત્નો ભુવાજી કરે છે અને એમના તરફથી સારું આશ્વાસન દરેકને મળે છે.
માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે દરેક ભક્તોને?
દરેક ભક્તોને માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થા છે. મારા જાણ મુજબ તો જ્યારથી માતાજીની અહીંયા ઉત્પત્તિ આ સ્થાપના થઈ ત્યારથી જે માણસો આવે છે એ અપાર શ્રદ્ધાથી હજુ ચાલુ જ છે. એમના દર રવિવારે એમના દર્શન માટે આવે છે. બીજું કે કોઈ પણ બાધા હોય પોતાની બાળકોની કે કોઈને બાળક ના હોય તો એના માટે માતાજીએ હજારો બાળકોના એમને લોકોને સંતોષ આપ્યો છે. એવા કોઈ મા બાપ હોય અને એમને બાળક પ્રાપ્તિ ના થતી હોય તો એના માટે પણ માતાજી અહીંયા એમના આશીર્વાદ મળે છે અને દરેકને સંતોષ મળે છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ઘુઘરીયાળી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય 16મા પાટોત્સવની આજરોજ